તો આ તરફ વાંસદા ખાતે ધારાસભ્ય Anant Patel અને જિગ્નેશ મેવાણીની અધ્યક્ષતામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી રંગે ચંગે કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. વાંસદા કુકડા સમાજ ભવન ખાતેથી એક વિશાળ રેલી નીકળી હતી, જે વાંસદા નગર થઈને હનુબારી સર્કલ સુધી પહોંચી હતી. આ રેલીમાં આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ડીજેના તાલે આદિવાસી સમાજ ઝૂમી ઉઠ્યો હતો. તો આદિવાસી સમાજની સાથે ધારાસભ્ય Anant Patel અને જિગ્નેશ મેવાણી પણ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા.
સમગ્ર ગુજરાત અને દેશના આદિવાસી સમાજને આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ખૂબ શુભેચ્છાઓ. આ શુભેચ્છાઓ પાઠવી રહ્યો છું ત્યારે આનંદ તો છે જ, પણ ચિંતા એ વાતની છે કે પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટના નામે ગુજરાતની જનવિરોધી ભાજપની સરકાર, આદિવાસી વિરોધી સરકાર 1 લાખ આદિવાસીને મૂળમાંથી ઉખેડીને ફેંકવા જઈ રહી છે, ત્યારે તમે કયા મોઢે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરો છો એ ગુજરાતની ભાજપ સરકારને પૂછવા માંગુ છું. ગુજરાતની વિધાનસભાના જે મકાનમાં અનંતભાઈ પટેલ અને હું બેસીએ છીએ, ગુજરાતના મુખ્યમંત્રી બેસે છે, એ મકાનના મૂળમાં પણ રાજસ્થાન અને દાહોદ, ગોધરા, પંચમહાલના આદિવાસી કડિયા મજૂરોનો લોહીનો પરસેવો છે. આ ગુજરાત એ ગુજરાતના આદિવાસી સમાજની કિંમત કરતી થાય, એના પરસેવાનું મૂલ્ય સમજે, જંગલ, જમીન અને પૈસાનો કાયદો લાગુ થાય અને એક પણ આદિવાસીને પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટના નામે ઉખેડવામાં આવે નહીં, તો જ મારા મતે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસીની ઉજવણીની સાચા અર્થમાં સાર્થકતા છે.